કાલે સુરત શહેરમાં મુસાફરી ફિલ્મ રિલીઝ થયેલ. મિત્રો દ્વારા આ ફિલ્મ બનાવેલ. જિંદગીમાં બધા જ લોકો એક યાત્રી છે. આ એક એવી નવીન વાર્તા છે બે મુસાફરની, જેમાં એક મુસાફર તેની જિંદગીના સફરમાં અટકી ગયો છે અને બીજો મુસાફર તેની મંઝિલ શોધે છે. આ બંને મુસાફરના સફરને આ વાર્તામાં આવરી લેવામાં આવ્યું છે. આ એક સસ્પેન્સ થ્રિલર સ્ટોરી છે, જે દર્શકોને જકડી રાખશે અને દર્શકોને કંઈક વિચારવા પર મજબૂર કરશે. રિપોર્ટર જતીન રાદડિયા, સુરત.
આજે તમે ડિરેક્શન કર્યું, બરાબર છે? તમે એની અંદર મ્યુઝિક કયા કામથી તમે સેટઅપ કરેલું?
આ મ્યુઝિક મારા મિત્ર આયુષ પટેલે આપેલું છે અને મ્યુઝિક માટે અમારા બંનેનો એક સાથે કમ્બાઇન પ્લાન હતો કે અમે આ ફિલ્મને એક એવો ટચ આપીએ કે જેનાથી આ એક બોલિવૂડ લેવલની ફિલ્મ લાગી શકે અને બધી જગ્યા જે પણ કેરેક્ટર છે એ કેરેક્ટર માટે એક સ્પેશિયલ સાઉન્ડ ડિઝાઇન કરેલો છે. કોઈ પણ સીન છે તો સીન માટે પણ એક સ્પેશિયલ સાઉન્ડ ડિઝાઇન કરવામાં આવેલો છે. લાઈક એક સીનમાં જ્યારે લૂંટેરા આવે છે તો લૂંટેરાનો સીન છે, તો લૂંટે છે એ માટે અલગ સીન છે. જ્યારે લૂંટેરાઓને પકડવામાં આવે છે તો એક અલગ સીન થયો, તો એના માટે પણ એક સ્પેશિયલ બેકગ્રાઉન્ડ સ્કોર અમે લોકોએ ડિઝાઇન કરેલો છે.
આજે તમે ડિરેક્શન કરેલું છે, આ પહેલી મૂવી છે કે આની પહેલાં પણ તમે કરેલી છે?
અને આની પહેલાં મેં 4થી 5 મૂવીમાં ડિરેક્શન કરેલું છે. મારા ફિલ્મોની વાત કરું તો મેં એક ટ્રિગર કરીને એક થ્રિલર શોર્ટ ફિલ્મ બનાવેલી છે. એક બ્રધર્સ ઇન શેડોઝ આ નામની મેં એક ફેમિલી ડ્રામા ફિલ્મ બનાવેલી છે કે જેમાં બે ભાઈઓ વચ્ચેનો જે ઇમોશનલ ડ્રામા છે, એટલે આજકાલના જીવનમાં બંને ભાઈઓ કઈ રીતે રહે છે અને અંદરથી શું મહેસૂસ કરે છે, બંને અલગ અલગ વસ્તુ હોય છે, તો આ બંને વસ્તુને બતાવાય એ ટાઈપની ફિલ્મ મેં બનાવેલી છે.
હવે તમે આ મૂવીની અંદર તો ડિરેક્શન કર્યું અને દર્શક મિત્રને શું જણાવવા માંગો?
આ ફિલ્મની અંદર એક સોશિયલ મેસેજ છે જેના વિશે તમને અત્યારે વધારે ના જણાવી શકું, પણ જ્યારે આખી ફિલ્મ પૂરી થાય છે એના પછી જે સસ્પેન્સ છે, સસ્પેન્સમાં એક મેસેજ છુપાયેલો છે અને જે મેસેજ લોકોને ટચ કરશે. લાઈક આપણે લોકો કોઈ પણ વસ્તુ જ્યારે પરિસ્થિતિ આપણા પર હાવી થઈ જાય છે ત્યારે આપણને ખબર નથી હોતી કે આપણે શું કરીએ છીએ, શું કરવા માંગીએ છીએ. ત્યારે બસ આપણને એક જ વસ્તુ દેખાય છે કે પરિસ્થિતિ અને પરિસ્થિતિ અંદરનો રહેલો માણસ, એટલે એ શું કરે એને પણ નથી ખબર. એટલે એ વસ્તુની લીધે કોઈકના લાઈફ પર શું ઇમ્પેક્ટ પડે છે એ વસ્તુ એક સોશિયલ મેસેજ રૂપે એમ બતાવેલી છે.
બરાબર છે, તો તમારું
હું છું હર્ષરાજ પટેલ, મુસાફીર મૂવીનો પ્રોડ્યુસર, રાઇટર અને એક્ટર છું. બેસિકલી રાઇટિંગની વાત કરીએ તો મારું એવી ઈચ્છા હતી કે સ્ટોરી સાથે કોઈ સોશિયલ મેસેજ પણ મળી શકે અને જો સોશિયલ મેસેજ હોય તેની સાથે સ્ટોરી ગ્રીપિંગ હોવી જોઈએ, એમાં ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ પણ હોવા જોઈએ, જેથી ઓડિયન્સ બોર ના થઈ શકે અને ઓડિયન્સને કંઈ શીખવા પણ મળી શકે. તો મેં પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે કે ઓડિયન્સને કંઈ શીખવા મળે અને સ્ટોરીના જે ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ જે આવે છે એ ઓડિયન્સ એન્જોય કરી શકે.
હવે તમારા મૂવીની, બરાબર, થોડીક માહિતી આપો, દર્શક મિત્રોને જણાવો તો સારું.
બેઝિકલી આ મૂવી બે મુસાફરોની છે. એમાં એક મુસાફિર જે છે શરદ પાટીલ, તેનું પાત્ર હું ભજવું છું. તે પોતાની મંઝિલ શોધે છે અને બીજો મુસાફિર, જેનું પાત્ર મારો પરમ મિત્ર જય આસોદરિયા ભજવે છે, એનું પાત્ર છે સાહિલ અરોરા. તો બેઝિકલી બે મુસાફિર છે, એક પોતાની મંઝિલ શોધે છે અને બીજો પોતાની જિંદગી શોધે છે. જ્યારે આ બે એકબીજાની સામે આવે છે ત્યારે એકબીજાની જિંદગીમાં કેવા વળાંક આવે છે અને એકબીજાની જિંદગીમાં કેવો અસર પડે છે, આપણે ઇમ્પેક્ટ કહીએ ને, તો એકબીજાની જિંદગી એકબીજાને ઇમ્પેક્ટ કરે છે. તો એ આખી સ્ટોરીમાં દર્શાવવામાં આવ્યું છે. અને બીજા ઘણા નાના નાના મેસેજીસ છે કે રોડ સેફ્ટીનો મેસેજ છે ને બીજા અમે ટ્વિસ્ટના લીધે ના કહી શકીએ, પણ ઘણા એવા સારા સોશિયલ મેસેજ આ મૂવીમાં દર્શાવવામાં આવ્યા છે. ને એક વાત કહું કે આ સ્ટોરી છે તે નાનું બાળક હોય, યુથ હોય અને વડીલ હોય, બધા જ એજ ગ્રુપના લોકો આ સ્ટોરીને એન્જોય કરી શકે છે. ખાસ કરીને યુથે આ સ્ટોરી જોવા જેવી છે.
પિક્ચરની અંદર અને તમે એની અંદર એસીપીનો રોલ ધરાવો છો એ બાબતે.
જો સૌથી પહેલા દર્શક મિત્રોને મારું નામ બતાવી દઉં. મારું નામ છે મહેશ વોરા અને મેં આ મુસાફિર મૂવીમાં એસીપી અમર જુનેજાનો રોલ કરેલો.
હવે આજે એ મુસાફિરની અંદર તમે જે એસીપીનો રોલ ભજવ્યો તો એ તમને કેવો લાગ્યો અને કેવી મજા આવી?
જો સૌથી પહેલા જ્યારે મને આ રોલ ઓફર થયો હતો ત્યારે મેં બહુ બધી વસ્તુ જોયું કે ભાઈ, એક પોલીસવાળો કઈ રીતે ચાલે છે, બેસે છે, પ્લસ અંડર મિશન, અંડર કવર જે મિશન આવે એ લોકો કઈ રીતે કરે છે, તો એ બધી વસ્તુ મેં માર્ક કરી અને એની ઉપર મહેનત કરીને પછી આ કેરેક્ટરને પ્લે કરેલું છે અને દર્શક મિત્રોને બહુ સારું લાગ્યું છે. બહુ બધા રિવ્યુ આવ્યા છે, તો મજા આવી.
તો આજે તમારું રિલીઝ કરવાનો જે સમય, બરાબર, જણાવશો દર્શક?
હા, આજે જ રિલીઝ.
આજે જ. તો આજે દર્શક મિત્રોને તમે કેવું કહેશો?
હા, જો હું દર્શક મિત્રોને હું એઝ એ એક્ટર કામ કરેલું છે, પણ અમે જ્યારે આ ફિલ્મમાં એક દિલ, 100% દિલથી કામ કરેલું છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ પ્લસ કેવી રીતે કોઈ સિચ્યુએશનમાં તમે ફસાઈ જાઓ તો કઈ રીતે બહાર નીકળવું એ ખાસ આ મૂવીમાં મેં બતાવેલું. તો
આની અંદર મુસીબતમાં ફસાય તો પોલીસવાળાનો સંપર્ક કરવો કે ના કરવો?
હા, એ મેસેજ આમાં આપેલો જ છે કે કઈ રીતે તમે પોલીસવાળાને કોન્ટેક્ટ કરી શકો. એમાં એક છે જ બતાવેલું, તમે જોશો તો વધારે આઈડિયા આવશે.
બરાબર. તમામ દર્શક મિત્રો જોઈ.
હા, હું તમામ દર્શક મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે અમારી આ મૂવી જોવો.
આજે મુસાફિર પિક્ચરની અંદર ડિરેક્શન કરો, સોરી, ડીઓપી કરેલું છે, તો તમને કેવો આનંદ થયેલો?
પહેલી વાત તો કે જયભાઈએ મને મોકો આપ્યો છે એના માટે હું આભાર વ્યક્ત કરીશ. અને આ વખતે થોડો કોન્સેપ્ટ અલગ હતો, લો લાઇટ સેટઅપ હતો, રાતનો સીન હતો, સિંગલ લાઇટ અને કેમેરામાં જે તકલીફ આવે છે એ હવે તો અમે સામનો તો કરવો પડ્યો છે, પણ અમે ધીરજથી પૂરું ફિલ્મ શૂટ કર્યું છે. રાત જાગીને અને ત્યાંથી પિક્ચર અમે પૂરો કર્યો છે અને ઘણું બધું શીખવા મળ્યું છે.
વાહ, તો તમને શૂટ કરવાના ટાઈમની અંદર ઘણી મુશ્કેલીઓ પણ આવેલી હશે.
હા, એનું મેઇન કારણ હતું કે સુમસાન રસ્તો બતાવવાનો હતો અને અમે નેચરલ જે બેકગ્રાઉન્ડ સેટઅપ કર્યો છે એમાં તમે એની ઉપર જ અમે કાયમ રહેવા માંગતા હતા.
બરાબર. હા,
એમાં કોઈ અમે ગ્રાફિક્સ યુઝ કરવા નહોતા માંગતા, એના માટે અમે આ
ક્રોમા અને એવું કોઈ પણ જાતનું ગ્રાફિક કરેલું નથી અને તમને શૂટિંગની અંદર ઘણી મુશ્કેલીઓ આવી, બરાબર?
ના.
તો તમે આ મૂવી કેટલા દિવસની અંદર પૂરું કર્યું?
આમ જોવા જઈએ તો મૂવીમાં તો ખાસો ટાઈમ લાગી જતો હોય છે, રાઇટિંગથી લઈને એડિટિંગમાં તમામ જે થાય ત્યાં સુધીમાં, પણ અમે શૂટમાં લગભગ વન વીક જેટલો તો ટાઈમ લીધો છે.
ખૂબ આનંદ થયો તમારી સાથે વાત કરવામાં. આપનું નામ શું?
નીતિન ભાટિયા. આ મારે લગભગ ચોથી યા પાંચમી ફિલ્મનું ડિરેક્શન છે.
હા,
અજયભાઈ સાથે હતી સ્ટોરી સીની આર્ટમાં જોડાયેલો. આ મારી પાંચમી ફિલ્મ છે.
મુસાફિર ફિલ્મ રિલીઝ થઈ છે, બરાબર? એની અંદર તમે વિલનની ભૂમિકા ધરાવી છે, તો કેવું ગમ્યું તમને આ ભૂમિકા ભજવવામાં?
એકચ્યુઅલીમાં આમાં તો કેવું હતું કે જ્યારે વિલનનું કેરેક્ટર મને આપ્યું જયભાઈ, એમાં સીન 10થી 15 સેકન્ડનો જ હતો, મારે શૂટ કરવાનો હતો, બરોબર.
બરાબર.
પણ મને એક્ટિંગમાં થોડુંક ઓછું ફાવે છે, બરાબર. એટલે એ સીન શૂટ કરવામાં અમારે I think કલાકથી 2 કલાક જતા રહ્યા 10 સેકન્ડના સીન શૂટ કરવામાં. એટલે બહુ તકલીફ પડી. પણ તો અત્યારે બહુ જોરદાર થઈ ગયું.
ના ના, દર્શક મિત્રોને સારું લાગ્યું છે. આગળ તમે વધો એ અમારા The King ન્યૂઝની શુભેચ્છાઓ છે. આપ તમે શું મૂવીની અંદર કહેવા માંગો છો?
પહેલી વાત તો એ કે મારું નામ છે મોનિત કાકડિયા અને હું આમાં રોલ કરી રહ્યો છું કે એક નોકરીએથી આવેલો વ્યક્તિ એ અડધી રાતે આવે છે અને ટુ વ્હીલર ઉપર આ જે વિલન છે એ લોકો એને લૂંટે છે અને એ ટાઈપનો આખો સીન આખો ઊભો કરેલો છે. તો એ દર્શક મિત્રોને એ જણાવવા માંગુ છું કે આ મૂવી તમે જોવો અને આ જે અમે સાવચેતીનો કીધેલું છે, હા, સાવચેતીનો અમે મેસેજ જે આપેલો છે એ તમે ધ્યાનમાં લો.
આજે તમારી મૂવી મુસાફિર, એની અંદર તમે ડિરેક્શન કર્યું, બરાબર છે? તમને કેવું લાગ્યું અને ક્યાંથી તમને એ વસ્તુનું ડિરેક્શન કરવાનો આખો પ્લાનિંગ આવ્યો, એ બાબતે મિત્ર.
બતાવી શકો?
આ ફિલ્મની સ્ટોરી મેં અને મારા મિત્ર હર્ષદ પટેલે લખેલી છે. એક દિવસ મારા મિત્રએ મને એક આઈડિયા કીધો કે આપણે એક સોશિયલ મેસેજ આપતી એક ફિલ્મ બનાવીએ. તો એ ફિલ્મની સાથે મેં વિચાર્યું કે આમાં અમે થોડું સસ્પેન્સ, ડ્રામા અને થોડા હોરર એલિમેન્ટ્સ બધું એડ કરીને એક લોકોને એક શીખ મળે નાની એવી, એ વસ્તુનો એક પ્રયત્ન કર્યો અને એ ટાઈપનું રાઇટિંગ કરીને પડદા પર ઉતારવાની અમે પ્રયત્ન કર્યો છે.
આજે એ વસ્તુ છે, તમે જે વસ્તુ કહી રહ્યા છો, આજે એ લોકેશન બાબતે તમે શું કહેવા માંગો છો? તમારા મૂવીની અંદર જે લોકેશન બતાવવામાં આવ્યું છે એ બાબતે તમે શું કહેવા?
લોકેશનમાં એવું છે કે અમે લોકોએ રાત્રે ગણો તો 9-10 વાગ્યા પછી જ્યારે ટ્રાફિક ઓછી થઈ જાય એના પછીના સમયે જે સુમસાન સડક છે, લાઈક અમારી સ્ટોરીમાં એક અમે કન્સેપ્ટ નાખેલો છે કે રાત્રે જ્યારે લૂંટેરા લોકો લૂંટે છે, નાના નાના ગામ છે જ્યાં લોકો પોલીસ સુધી નથી પહોંચી શકતા, તો એ જગ્યાએ જ્યારે લૂંટવામાં આવે એ માણસ ક્યાં જાય? તો એ ટાઈપનો એક સુમસાન સડકવાળું સેટઅપ અમે લોકોએ ક્રિએટ કરેલો છે અને એ જ જગ્યા અમે લોકોએ શૂટિંગ આખું લીધેલું છે.